ભારત એ કૃષિ પ્રધાન દેશ છે અને ભારતના ખેડૂતોને વધુને વધુ સમૃદ્ધ બનાવવા માટે સરકાર દ્વારા અનેક સંસ્થાઓ શરૂ કરવામાં આવી છે. આવી જ એક સંસ્થા બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવી છે, સરદાર કૃષિનગર યુનિવર્સિટી. આ યુનિવર્સિટી અત્યારે ખેડૂતોને વિવિધ પ્રકારની તાલીમ આપી તેમની આવકમાં વધારો કરવા માટે પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે આપણે હળદરની ખેતી કરતા ખેડૂતો માટે યુનિવર્સિટી દ્વારા શું કરવામાં આવી રહ્યું છે અને હળદરની ખેતી કરતા ખેડૂતો માટે આ યુનિવર્સિટી કેવી રીતે મદદરૂપ બની રહી છે તે જોઈશું.
ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરદાર કૃષિ નગર યુનિવર્સિટી દ્વારા સુંદર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વર્તમાન સમયની વાત કરવામાં આવે તો સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે હળદરનો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે કે જેના થકી ખેડૂતો પોતાની ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરી શકે, કે જેમાં ખેડૂતો તેમના ખેતરમાં પકવેલી હળદર લઈને આવે અને તેમને વિશેષ તાલીમ આપવામાં આવે અને ત્યાં જ તે હળદરને પાવડર સ્વરૂપે રૂપાંતરિત કરી બજારમાં વેચી અને ઊંચા ભાવથી તેની વેચાણ કરીને સારો એવો નફો મેળવી શકે. તો તેના પર જુઓ અમારો આ અહેવાલ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિ યુનિવર્સિટી. આ યુનિવર્સિટીમાં કૃષિને લગતી વિવિધ કોલેજો આવેલી છે. આ ઉપરાંત સરદાર કૃષિ યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર નવથી ભારતની પ્રથમ અને એકમાત્ર કોલેજ પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય આવેલું છે. આ વિદ્યાલયમાં કુદરત દ્વારા પ્રાપ્ત થતી ઉર્જાનો ઉપયોગ વધારવા માટે વધુને વધુ લોકોને માહિતગાર કરવાનો છે. સાથે સાથે ખેડૂતોને પણ પુનઃપ્રાપ્ય ઉર્જાની મદદથી ખેતીમાં ખેત પેદાશની આવકમાં વધારો કરવા માટેનો છે. હવે આપણે વાત કરીશું દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિ યુનિવર્સિટીમાં ચાલી રહેલા પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય દ્વારા ખેડૂતોને તેમની ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરવા માટે કેવા પ્રકારનો સફળ પ્રયોગ કરવામાં આવ્યો છે તેની. તો દાંતીવાડા ખાતે સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર એકવીસથી ખેતરમાં તૈયાર થતી હળદરને પાવડર સ્વરૂપમાં બનાવીને વેચવા માટેનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ખેતરમાંથી આવતી હળદર વિવિધ પ્રક્રિયા દ્વારા પાવડરના સ્વરૂપમાં તૈયાર કરીને તેનું પેકિંગ કરવામાં આવે છે, જેથી હળદરની ખેતી કરતા ખેડૂતો તેમની હળદરને પાવડર સ્વરૂપે તૈયાર કરીને ઊંચા ભાવે વેચાણ કરીને સારો એવો નફો કમાઈ શકે અને પોતાની ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરી શકે.
આ કોલેજ અત્રેની સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી છે. અત્રેની યુનિવર્સિટીના માનનીય vice chancellor doctor R M Chauhan સાહેબની પ્રેરણાથી આ કોલેજની અંદર સોલાર બાયોમાસ બેસ્ડ હાઇબ્રિડ ડ્રાયરની સ્થાપના કરવામાં આવી, જે બે હજાર એકવીસની અંદર કરવામાં આવી હતી. આ solar biomass based hybrid dryer આપણે એટલા માટે કહીએ છીએ કે આની અંદર સૌર ઉર્જા અને બાયોમાસ એનર્જીનો ઉપયોગ કરી કુદરતી રીતે હવાને હવાને ગરમ કરી અને હળદરની હળદરની સુકવણી કરવામાં આવે છે અને હળદરની સુકવણી કર્યા બાદ એનો પાવડર બનાવી એનું પેકેજિંગ કરી અને માર્કેટમાં મૂકવામાં આવી રહ્યું છે.
ખેડૂતો તેમની ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરીને સારા ભાવ મેળવી શકે તે માટે અહીં ખેડૂતોને વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત ખેડૂતોમાં ઉદ્યોગ સાહસિકતા વિકસાવવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી ખેડૂતો ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન દ્વારા તેમની મંડળી બનાવીને એક સાથે ખેડૂતોનો સમૂહ તેમની ખેત પેદાશો લાવી શકે છે અને તેનું મૂલ્યવર્ધન કરીને પોતાની ખેત પેદાશોનું સારા અને ઊંચી ગુણવત્તા ધરાવતું ઉત્પાદન મેળવી અને સારી આવક મેળવી શકે છે.
અવારનવાર અત્રેની જગ્યાએ ખેડૂતોની તાલીમો ગોઠવવામાં આવે છે. ગ્રામીણ યુવાનોની પણ તાલીમો અને બહેનો પણ આવી રહી છે. ખેડૂતો પણ આ પ્રકારના પ્લાન્ટ છે એ એફપીઓ મારફત, ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અથવા એમની નાની એવી કોઓપરેટિવ્સ તૈયાર કરી અને એની સ્થાપના કરે તો તેઓ પણ હળદર અને હળદર જેવી અનેક પ્રોડક્ટોની સુકવણી કરી બારે મહિના બજારની અંદર ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટો મૂકી શકે.
ખેડૂતોની સાથે સાથે ગ્રામીણ યુવાનોને પણ રોજગારી મળી રહે તે માટે પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય દ્વારા વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ હળદર પ્રોડક્શન યુનિટમાં હળદર સિવાય અન્ય ખેત પેદાશોનું પણ ઉત્પાદન થઈ શકે છે અને તેના દ્વારા ગ્રામીણ કક્ષાના ખેડૂતો અને યુવાનોને આત્મનિર્ભર બનાવી શકાય તેમ છે. આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો આ હળદર પ્રોડક્શન યુનિટ સોલાર અને બાયોમાસ દ્વારા ચાલે છે, જેમાં સૂર્યની હાજરીમાં સૂર્યના કિરણોથી ડ્રાયર ચેમ્બરને થર્મલ ફ્લુઇડની મદદથી ગરમ કરવામાં આવે છે અને રાત્રિ દરમિયાન ખેડૂતોના ખેતરમાં પડેલા બિનઉપયોગી બાયોડસ્ટની મદદથી તાપમાન જાળવવામાં આવે છે.
હવે આ જે solar biomass based hybrid dryer છે એ ખેડૂતોને પણ બહુ જ ઉપયોગી નીવડશે, કારણ કે આ પ્લાન્ટની સ્થાપના આપણે રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત કરવામાં આવેલી. એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ખેડૂતો એમના ખેતરની અંદર જે ખેત પેદાશો પકવે છે એ સીધે સીધું માર્કેટમાં ના વેચતા આ પ્રકારની પ્રાથમિક પ્રોસેસિંગ અથવા તો મૂલ્યવર્ધન કરી અને જો વેચવામાં આવે તો ખેડૂતો આર્થિક રીતે સ્વાવલંબન પ્રાપ્ત કરી શકે, સારો એવો નફો મેળવી શકે. ઉપરાંત બજારની અંદર ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટો એટલે કે વિશ્વાસપાત્ર પ્રોડક્ટો મૂકી અને દેશની પણ સેવા કરી શકે. તો આવા ઉદ્દેશ સાથે આ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી હતી.
દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે ખેડૂતોના ઉત્કર્ષ માટે તૈયાર કરવામાં આવેલા પ્લાન્ટનો લાભ કોણ કોણ લઈ શકે છે તે આપણે જોયું. ત્યારે હવે જોઈશું કે આ પ્લાન્ટમાં ખેડૂતોના ખેતરમાં ઉગેલી હળદરને આ પ્લાન્ટ પર લાવ્યા બાદ તેની પર કેવી પ્રક્રિયા કરવામાં આવે છે કે જેથી શુદ્ધ અને ગુણવત્તાસભર હળદર મળે. તો સૌપ્રથમ ખેતરમાંથી જે હળદર લાવવામાં આવે છે તેને પ્લાન્ટ પર લાવ્યા બાદ સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે. અને ત્યારબાદ તેને એંસી ડિગ્રી સેલ્સિયસ પાણીમાં ઉકાળવામાં આવે છે.
ટૂંકમાં આપણે બફાવાની પ્રક્રિયા કહીએ ને, જેમ જો આનો નાનો કલર, જો આનો કલર ને આનો કલર કે છે.
હળદરને ઉકાળ્યા બાદ ઠંડી પાડવામાં આવે છે. ઠંડી થયેલી હળદરને પ્લાન્ટમાં જ લગાવવામાં આવેલા ચિપ્સ મશીનની મદદથી હળદરને ઝડપથી સૂકવવા માટેની હળદરની પાતળી ચિપ્સ બનાવવામાં આવે છે. અને આ ચિપ્સને સુકવવા માટે સોલર ઉર્જાથી ચાલતા ડ્રાયર ચેમ્બરમાં મૂકવામાં આવે છે.
સૌપ્રથમ આપણે ખેતરની અંદર હળદર તૈયાર થયા થઈ ગયા બાદ અહીંયા ટ્રેક્ટર દ્વારા એને અહીંયા લાવવામાં આવે છે. લાવી અને આપણે જે તાટપત્રી છે એની અંદર હળદરને પાથરી દેવામાં આવે છે. ત્યારબાદ હળદરને એક ટ્રે મારફત પ્લાસ્ટિકની જે ક્રેટ આવે છે એ ક્રેટની અંદર ભરીને આ ભરીને તેને સ્વચ્છ પાણીથી સાફ કરવામાં આવે. સ્વચ્છ પાણીથી સાફ એટલા માટે કરવામાં કે એની અંદર ખેતરમાંથી લાવીએ એટલે માટીના રજકણો ચોટેલા હોય કે બીજા બીજી કંઈ અશુદ્ધિઓ હોય એ દૂર દૂર થઈ જાય છે, ડાળી દાંકડા એ પણ દૂર થઈ જાય છે. એટલા માટે એને સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે. ધોયા પછી આપણે એને ફરી વખત આપણે બ્લાન્ચિંગ યુનિટમાં લઈ લઈ જઈશું. બ્લાન્ચિંગનો અર્થ, બ્લાન્ચિંગ એટલે ગરમ કરવું. એંસીથી પંચ્યાસી ડિગ્રી ટેમ્પરેચરે આપણે એને દસથી પંદર મિનિટ આપણે ગરમ પાણીની અંદર હળદરને રાખવામાં આવે છે, જેથી એની અંદર એન્ઝાઇમ એક્ટિવિટી છે એ અટકી જાય છે. બીજા જે મોલ્ડ અને ઇન્સેક્ટ છે એ એ પણ નુકસાન કરતા નથી અને સાથે સાથે જે જે સુકવણીનો જે સમય છે એની એની પણ બચત કરી શકાય છે. અને એ રીતે બીજું કે એની અંદર જે હળદર છે એની અંદર મેઇન તત્વ છે એ કરક્યુમિન છે. એ કરક્યુમિનના બ્લાન્ચિંગ કરવાથી એનો કલર પણ સારો જળવાઈ રહે છે, એની ક્વોલિટી પણ જળવાઈ રહે છે અને કરક્યુમિનનું પ્રમાણ પણ એની અંદર સારું એવું જળવાઈ રહે છે, જેથી એના પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળી રહે છે. ત્યારબાદ એ કર્યા પછી, બ્લાન્ચિંગ કર્યા પછી એને આપણે ફરી વખત પ્રી કુલિંગ માટે આપણે એને હળદરનો હળદરને જે પ્લાસ્ટિકની જે તાટપત્રી છે એની અંદર પાછા પથરી દેવામાં આવે છે અને એકદમ ઠંડા પડ્યા પછી એને આપણે સ્લાઇસિંગ યુનિટની અંદર આપણે લઈ જઈ અને સ્લાઇસ પાડવામાં. સ્લાઇસ એટલા માટે પાડવામાં આવે, જેટલી સ્લાઇસ નાની હશે એટલો સુકવણીનો સમયનો બચાવ થશે, કારણ કે આખી હળદરને ડ્રાય કરતાં સમય, સુકવણી કરતાં સમય વધારે લાગે છે. તો એટલા માટે થઈને એ સ્લાઇસ કરવાથી સુકવણીનો સમયનો પણ બચાવ થશે અને જે કામ એક દિવસની અંદર જે સ્લાઇસ કરવાથી એક દિવસમાં પૂરું થાય એ આખી જો હળદર હોય તો ચારથી પાંચ દિવસની અંદર પણ સુકાતી નથી અને ત્યારબાદ એને આપણે સુકવણીના ચેમ્બરની અંદર દાખલ કરવામાં આવે છે.
કેવી રીતે હળદરને ખેતરથી પ્લાન્ટ પર લાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પર અલગ અલગ પ્રક્રિયા કરીને તેને ડ્રાયર ચેમ્બરમાં મૂકવામાં આવે છે તે અંગે આપણે જોયું. ત્યારે હવે સૌપ્રથમ આપણે જાણીશું હળદરનું સૂકવવા માટે તૈયાર કરવામાં આવેલું આધુનિક ડ્રાયર ચેમ્બર વિશે. તો આ ડ્રાયર ચેમ્બર સૂર્ય ઉર્જાથી સંચાલિત છે. પ્લાન્ટની બહાર સોલર પેનલ લગાવવામાં આવી છે, જે સૂર્યની ગરમીને શોષે છે અને ત્યારબાદ થર્મલ ફ્લુઇડને ગરમ કરવામાં આવે છે. ગરમ થયેલું થર્મલ ફ્લુઇડ પાઇપલાઇનની મદદથી ડ્રાયર ચેમ્બર સુધી પહોંચે છે અને ત્યારબાદ ગરમ થર્મલ ફ્લુઇડ પરથી હવા પસાર કરવામાં આવતા હવા ગરમ થાય છે અને ડ્રાયર ચેમ્બરના તાપમાનને ઊંચું લાવે છે. હળદરની ચિપ્સ સ્વરૂપમાં રૂપાંતરિત કર્યા બાદ આ ડ્રાયર ચેમ્બરમાં લાવવામાં આવે છે અને તેમાં ગરમ તાપમાન વચ્ચે તેને સૂકવવામાં આવે છે. અને સુકાઈ ગયા બાદ આ હળદરને બહાર નીકાળીને ગ્રાઇન્ડર દ્વારા દળવામાં આવે છે. હળદરનો પાવડર સ્વરૂપમાં લાવ્યા બાદ તેનું પેકિંગ કરવામાં આવે છે અને ખેડૂતો પોતાની પ્રોડક્ટનો માર્કો લગાવી શકે છે.
આ ડ્રાઈંગ એકમની ક્ષમતા ત્રણસો કિલો કિલો છે. એક સાથે ત્રણસો કિલો ખેત પેદાશનો આપણે સુકવણી કરી શકાય. આની અંદર આપ જોઈ શકો તો સોલર ફ્લેટ પ્લેટ કલેક્ટર આવે છે, જેની અંદર આપણે એક કૃત્રિમ તેલ આપણે પ્રવાહિત કરીએ છીએ, જેની અંદર સૂર્યના ઉર્જાથી ગરમી અંદર શોષાઈ જાય છે અને ગરમ તેલ આપણે એક ટાંકીની અંદર એને સંગ્રહિત કરીએ છીએ અને ત્યારબાદ પછી એ તેલને આપણે પ્રવાહિત કરીને ડ્રાઈંગ એકમની અંદર આપણે લઈ જઈએ છીએ. ડ્રાઈંગ એકમની અંદર ગયા બાદ ત્યાં આપણે હીટ એની એક્સચેન્જ થાય છે. એના આપણે પંખાના માધ્યમથી હવા આપણે ફૂંકીએ છીએ અને ગરમ હવા આપણે નિર્માણ કરીએ છીએ, જેની સામે આપણે અલગ અલગ ઘોડા ઉપર આપણે ખેત પેદાશને સૂકવવા માટે આપણે મૂકેલા હોય છે કે જે ગરમ હવાના સાનિધ્યમાં આવીને સુકવણી એની અંદર થઈ જાય છે.
એની અંદર આપણે બાયોમાસની વ્યવસ્થાપન કરવામાં આવી છે. બાયોમાસ એ પ્રચુર માત્રામાં ખેડૂતના ખેતર ઉપર ઉપલબ્ધ હોય છે, એટલે અનુકૂળ વાતાવરણમાં આપણે બાયોમાસ બાળીને એ ડ્રાયર એકમને આપણે ચલાવી શકીએ છીએ અને પ્રોસેસિંગની પ્રક્રિયાને આપણે અંજામ આપી શકીએ છીએ.
દાંતીવાડા ખાતે કાર્યરત સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના ઉત્કર્ષ માટે સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને પણ તેમાં સહભાગી બનીને પોતાની ખેત પેદાશોના ઊંચા મૂલ્ય મેળવવા માટે આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે જો ખેડૂતો વધુ આવક અને નફો મેળવવા માંગતા હોય તો તેમણે પોતાની ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરવું જરૂરી છે અને તેના માટે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં તાલીમ પણ લેવી જરૂરી છે. ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતોએ તેમની આવક વધારવા માટે હવે માત્ર ખેતી નહીં પરંતુ ખેત પેદાશોનું મૂલ્યવર્ધન પણ કરવું પડશે અને ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરવા માટે ખેડૂતોએ દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં સ્થાપવામાં આવેલા પ્લાન્ટમાં વિશેષ તાલીમ પણ લેવી પડશે. તાલીમ બાદ ખેડૂતો સરળતાથી આગામી સમયમાં પોતાની આવકમાં વધારો કરશે અને વધુ સારું ઉત્પાદન કરતા થશે. અતુલ પટેલ સાથે BK News Channel માટે હરેશ ઠાકોર.